નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં અર્ધનગ્ન અવસ્થામાં યુવતીઓએ તમાશો કર્યો હતો. સ્થાનિક રહીશોએ યુવતીઓને મેથી પાક ચખાડ્યો હતો. વડોદરાની શર્મસાર ઘટના સામે આવી છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારના અંબાલાલ પાર્ક પાસે ચોરીની આશંકાએ યુવતીઓને પકડવામાં આવી હતી. જ્યાં સ્થાનિક રહીશોએ યુવતીઓને પકડી હતી ત્યારે યુવતીઓ અર્ધનગ્ન થઈ હતી. જ્યાં સ્થાનિક રહીશોએ યુવતીઓને મેથી પાક ચખાડ્યો હતો. સ્થાનિક રહીશોએ યુવતીઓને કારેલીબાગ પોલીસને સોંપી હતી. બનાવ અંગે કારેલીબાગ પોલીસ યુવતીઓની પૂછપરછ હાથ ધરી રહી છે અને ફરિયાદીને બોલાવી ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
મારી દુકાન પાણી ટાંકી છે, આપણે અંબાલાલ ચાર રસ્તા છે, આપણે એચપી પેટ્રોલ પંપની સામે છે, લોન્ડ્રી છે, ડ્રાયક્લીનિંગની દુકાન છે. હું ત્યાં નોકરી કરું છું. હું અંદર કપડાં બનાવતેલો, કપડાં અંદર બનાવતેલો, પ્રેસ કરતેલો. ચાર લેડીઝ આવી તો બે લેડીઝ અંદર ઘૂસી ગઈ. મારે એમ વચ્ચે એડ રાખી દીધી ને બે બહારથી બે લેડીઝો ગલ્લામાંથી પૈસા લઈને નાહી ગઈ. તો હું જેવું નીકળ્યો ને, હું જોયો ને મેં ગલ્લો ઊંધો પડેલો, તો મને લાગ્યું પૈસા જતા રહ્યા. એમ કરીને બૂમો પાડતો પાડતો ગયો હું, ચોરી ચોર પૈસા લઈને ભાગી ગઈ, ભાગી ગઈ. એટલામાં પોલીસવાળા આવી ગયા. હું બસ એમને બી પોલીસવાળા અહીં લઈ આવ્યો હું એમને. આશરે 25,000 જેવા હતા શેઠને. ના, આગળના ચાર્જ થયા મારા બેન, આપણે સામે નહીં, દુકાનથી જે ઉતરીને ઠેઠ આગળ થયા હતા.
પછી તમે એ વખતે બી તમે જોડે જ હતા મહિલાઓની?
નહીં, એ તો આગળ ભાગી, હું પાછળ પાછળ ભાગતો હતો.
હા,
એટલા પોલીસવાળા આવી ગયા. પાણી ટાંકી છે એ બાજુ પોલીસવાળા આવી ગયા.
ટોળું શું કરતું હતું મહિલાઓ જોડે?
ટોળું તો વચ્ચે ઘેરી રાખ્યું, ટોળું ભાગે, પેલા ભાગે ના ને મહિલાઓ એટલે.
પછી?
પછી બસ પોલીસવાળા આવ્યા એટલે જ દેર બસ સાહેબ. હમણાં કે 8, 9,500 મળ્યા છે, લગભગ 9,000 જેવા જ છે એમ સમજો, 9,000 જેવા છે.
કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે એમાં એક જયરણછોડ કોમ્પ્લેક્સ છે, એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાયક્લીનર્સ નામની ડ્રાયક્લીનની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે 12:30 વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે. દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના 25,000 રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો, આ ચોરી કરીને લઈ ગયેલી છે. એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે. અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં 12:50એ કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ. હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની, એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે, જેની દુકાન છે ઇકબાલ રફીકની, એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.